જય હિન્દ મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ ફોરેસ્ટની અંદર કઈ રીતનું મેડિકલ આવે એ મેડિકલ બાબતે ચર્ચા કરશું અને આખા ગ્રાઉન્ડની જે પ્રક્રિયા હોય એ પ્રક્રિયા કઈ રીતની ક્રમબદ્ધ આગળ વધે છે એના વિશે આપણે આજે સંપૂર્ણ ચર્ચા છે એ બે ટોપિક વિશે ચર્ચા કરીશું. તો પહેલાં આપણે ફોરેસ્ટના ગ્રાઉન્ડની આખી જે પ્રક્રિયા છે એ કઈ રીતની આગળ વધે એના પર આપણે વાત કરીએ. તો ફોરેસ્ટ ગ્રાઉન્ડની અંદર તમે જ્યારે ગ્રાઉન્ડ ઉપર જવાનું હોય ત્યારે તમારે આગળથી કઈ કઈ તૈયારી કરી રાખવી જોઈએ એના વિશે પહેલાં આપણે વાત કરીએ. તો ફોરેસ્ટ ગ્રાઉન્ડ ઉપર તમે જ્યારે જાઓ ને ત્યારે તમારા તમે જે બારમા સુધીનું ટૂંકમાં અભ્યાસક્રમ માગેલો છે એટલે તમારી પાસે વધારાના કોઈ ડોક્યુમેન્ટ હોય તો તમે લઈ જઈ શકો, પણ જ્યાં બાર સુધીના બધા જ ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાના છે એ તો તમારે ફરજિયાત જરૂર પડશે જ. બીજું, તમારી પાસે કોઈ વધારાનું એનસીસીનું સર્ટિફિકેટ હોય અથવા તો કોઈ સ્પોર્ટનું સર્ટિફિકેટ હોય જેના માર્ક તમે મેળવવા માગો છો તો એ સર્ટિફિકેટ પણ સાથે રાખવા. એટલે લગભગ ગ્રાઉન્ડ ઉપર જ તમારા છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ થઈ જશે. એટલે તમારે બધી વસ્તુ તે દિવસે એ જ દિવસે થઈ જાય અથવા તો એના વળતા દિવસે પણ થઈ શકે. મારા માનવા મુજબ તે એક એ જ દિવસે, જે દિવસે ગ્રાઉન્ડ હોય એ જ દિવસે તમારા ડોક્યુમેન્ટ છે એ વેરિફિકેશન કરી લે છે. તો આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા, આ સાથે લેવાના છે. પછી તમારે બીજી વસ્તુ સાથે લઈ જવામાં તમારે પાસે નાસ્તો હોવો જોઈએ. કમસે કમ જે કેળા છે એની સિવાયની બીજી જે તમને કોઈ પણ વસ્તુની જરૂરિયાત ઊભી થતી હોય તો એ જરૂરિયાત પ્રમાણે તમારે નાસ્તો છે એ આ સાથે રાખવો જરૂરી છે, જેથી કરીને તમને કદાચ વચ્ચે ક્યારેક ભૂખ લાગી અથવા તો તમને ખાવાની ઈચ્છા થાય તો ખાઈ લેવાનું. પણ એ ક્યારે ખાવાનું છે કે જ્યારે ગ્રાઉન્ડ પૂરું થાય પછી, એ પહેલાં કોઈએ નાસ્તો કરવો નહીં, કે ભૂખ્યા પેટે જ ગ્રાઉન્ડ છે એ સાવ સરળ રીતે થઈ જાય. ખાઈને પછી દોડવામાં નુકસાન જાય છે, ફાયદો થતો નથી. એટલે કોઈ દિવસ ગ્રાઉન્ડ પૂર્ણ સંપૂર્ણ ગ્રાઉન્ડ પૂરું થાય તમારે, દોડ છે, લાંબી કૂદ છે, ઊંચી કૂદ છે, રસાચડ છે, દંડ છે, એ બધી વસ્તુ પૂરી થઈ જાય પછી તમે કદાચ કોઈ ખોરાક લ્યો તો ચાલે, એમાં તો તમને નડતરરૂપ થતો નથી. એટલે કોઈપણ પ્રકારનો નાસ્તો તમારી સાથે, એટલે કે ફ્રૂટ્સ ને એ બધું જે તમને નુકસાન ન કરે એવું સામાન તમારી સાથે, આટલી વસ્તુ તમારે સાથે રાખવી જરૂરી છે. બીજી વસ્તુ, એનાથી તમે આગળ જાઓ એટલે તમારું બધું કમ્પ્લીટ ડોક્યુમેન્ટ જે તમે કોલેટરની સાથે લઈ ગઈ છો એને વેરિફિકેશન કરી અને તમને દોડવા માટેની અલગ અલગ બેન્ચની અંદર ડિવાઈડ કરી દેવામાં આવશે અને પછી તમને એ બેન્ચ મુજબ છે એ વારાફરતી વારાફરતી દોડાવવામાં આવશે. અને દોડમાં દોડ પૂરી થાય એટલે એના અમુક જ સમયની અંદર એનું રિઝલ્ટ છે એ ડિક્લેર કરી દેવામાં આવશે કે જે મિત્રો પાસ થયા હોય એ મિત્રોને આગળની જે પ્રક્રિયા છે લાંબી કૂદની તો એના માટે મોકલી દેવામાં આવશે અને જે બીજા મિત્રો છે એને ત્યાંથી છૂટા કરી દેવામાં આવશે યોગ્ય પ્રક્રિયા કરી પછી.
હવે લાંબી કૂદ છે. લાંબી કૂદની અંદર એ ઘણા મિત્રોનું કહેવું એવું હતું કે એમાં સ્ટેપ લેવા દેશે કે નહીં, તો હા, લાંબી કૂદની અંદર તમને એના સ્ટેપ કાઉન્ટ કરવા દેશે, એટલે એની કોઈ ચિંતા છે નહીં. અને ઊંચી કૂદમાં પણ તમને સ્ટેપ કાઉન્ટ કરવા દેશે. એટલે લાંબી કૂદની પ્રક્રિયા પૂર્ણ થઈ એ પછી તમારી પ્રક્રિયા શરૂ થશે ઊંચી કૂદની. અને ઊંચી કૂદની પ્રક્રિયા પૂરી થાય પછી ભાઈઓને રસાસળ અને પુલઅપ્સ જે છે એની પ્રક્રિયા થાય અને પછી જે વજનની એ બધી પ્રક્રિયાઓ છે એ ક્રમ મુજબ છે એ ચાલશે. આ બધી પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા પછી તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ શકે ત્યાં સ્થળ ઉપર જ તે, એટલે એની પણ તૈયારી રાખવી. અને આ પછી તમારે કોઈ નાસ્તો કરવો હોય તો તમે કરી શકો છો. યોગ્ય ટૂંકમાં પરમિશન લેવાની જરૂરિયાત થતી હોય તો પરમિશન લઈને પછી. એટલે આ વસ્તુ થઈ આપણે ગ્રાઉન્ડમાં કઈ વસ્તુ સાથે રાખવી અને કઈ વસ્તુની આપણે જરૂરિયાત થાય. ઘણી વખત ઘણા નાસ્તો નથી, તેના કારણે આખો દિવસ છે એ પછી ભૂખ વેઠવી પડતી હોય છે, એટલે નાસ્તો સાથે રાખવાનો. શક્ય હોય પાણીની વ્યવસ્થા તો ત્યાં હશે જ, છતાંય શક્ય હોય તો થોડું ઘણું પાણી પણ આપણી સાથે રાખવું, જેથી કરીને આપણને તરસ લાગે તો આપણે પી શકાય. બીજી વસ્તુ હવે આપણે વાત કરીએ મેડિકલ બાબતની. તો મેડિકલના ગ્રાઉન્ડ ઉપર કોઈ પણ પ્રકારનું મેડિકલ ચેક કરવામાં આવતું નથી. અને એ મેડિકલ તમને નોકરી મળી ગયા પછી, એટલે તમારે આજે તમે ગ્રાઉન્ડ પાસ કરી નાખો, પછી તમારે વોકિંગ ટેસ્ટ તમે પાસ કરી નાખો, અને એ પછી તમારે નોકરીએ જોબ ઉપર લાગી જાઓ, પછી ડિપાર્ટમેન્ટ તરફથી તે તમને મેડિકલ બાબત માટે જે તે જિલ્લામાં તમે ફોર્મ ભર્યું હોય એ જિલ્લાની કોઈપણ હોસ્પિટલની અંદર તમને સરકારી જે હોસ્પિટલ હોય એમાં તમને મોકલવામાં આવશે અને ત્યાં તમારું સંપૂર્ણ મેડિકલ છે એ થશે. કલર વિઝન છે અને બીજા બધા અલગ અલગ ચેકઅપ છે. એકદમ નોર્મલ મેડિકલ ચેકઅપ હોય છે, બહુ હાર્ડ લેવલનું મેડિકલ ચેકઅપ હોતું નથી. એટલે ઘણા મિત્રોને એવી બધી ઘણી બધી સમસ્યા હોય કેવું પ્રકારનું, એટલે તમે અત્યારે કેવું મેડિકલ હોય એ સમસ્યાથી તમે ટેન્શન લેવાનું નથી. તમારે અત્યારે મેઇન ફોકસ તમારું ગ્રાઉન્ડ છે, કારણ કે મેડિકલ તો તમારું ઠેઠ નોકરી મળી ગયા પછી તમારું મેડિકલ કરવાનું છે. ત્યાં સુધી તમને મેડિકલ બાબતે કોઈ પણ પ્રકારનું કાંઈ પણ પૂછવામાં આવશે નહીં. એટલે તમે આર્મીના વહેમમાં રહેતા નહીં, કારણ કે આર્મીમાં તો જે તે સ્થળ ઉપર જ મેડિકલ કરતા હોય છે, એટલે એ કાંઈ ચિંતા કરવાની નથી. એટલે પહેલાં તમે અત્યારે સૌ પ્રથમ ફોકસ ગ્રાઉન્ડ ક્લિયર કરવા ઉપર આપો, જેથી કરીને તમારે ગ્રાઉન્ડ ક્લિયર થઈ જાય તો પછી મેડિકલ છે એ તમારે આવશે. એટલે એ ચિંતા કરતા નહીં. અને ઘણા મિત્રો મને હજી કોમેન્ટમાં એવું પૂછે છે કે અમારે એટલા માર્ક થાય તો અમે ગ્રાઉન્ડ શરૂ કરીએ કે ન કરીએ. ભાઈ જો અત્યાર સુધી તમે ગ્રાઉન્ડ શરૂ નથી કર્યું તો એનો મતલબ એવું થાય કે તમે જરીએ સિરિયસ નથી તમારી નોકરી મેળવવા માટે. ખરેખર તમારે માર્ક થતા હોય કે ન થતા હોય, પણ તમારે ગ્રાઉન્ડ શરૂ કરવામાં શું વાંધો છે ભાઈ? તમે સમજી લો, ગ્રાઉન્ડ અત્યારે તમે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ કરશો તો એ ગ્રાઉન્ડ તમને પોલીસની પરીક્ષામાં પણ પાસ કામ લાગવાનું છે કે નહીં લાગવાનું છે?
તમે એટલે મારું તમને હું તમને વારંવાર કહું છું, કરેલું કર્મ તમારું કોઈ દિવસ વ્યર્થ જતું નથી. એટલે તમે અત્યારે પ્રેક્ટિસ જેટલી કરશો એ પ્રેક્ટિસ તમને પોલીસ ગ્રાઉન્ડની અંદર પણ ઉપયોગી થવાની છે અને પોલીસની ગ્રાઉન્ડની પણ આપણે તૈયારી કરવાના છીએ. તો ગ્રાઉન્ડ કરો ને ભાઈ, બે ગ્રાઉન્ડથી બે ફાયદા છે. એક તો તમારું ફિટનેસ જળવાઈ રહેશે અને બીજું તમને કદાચ પરીક્ષામાં ગ્રાઉન્ડ કરવાનું છે એ ફાયદો તમારે જોબમાં ફાયદો થાય, અને કદાચ આ જોબમાં ફાયદો ન થાય બીજી કોઈ જોબમાં ફાયદો થાય. ગ્રાઉન્ડ તો બધાને આવશે જ એંશી ઉપરવાળાને, પછી આગળની પ્રક્રિયા શું થાય છે એ આપણા હાથમાં નથી. અને અત્યારે કોઈ પણ વ્યક્તિ કોઈ કન્ફર્મ કહી ન શકાય, આ તો ખાલી બધા એક અનુમાન છે. એટલે દરેક વ્યક્તિ ગ્રાઉન્ડ કરો, ગ્રાઉન્ડ પાસ થઈ જાઓ, પછી બધી બધી પ્રક્રિયા છે એ આગળ વધવાની છે. એટલે એ બધી કોઈ પણ પ્રક્રિયા વિશે ફોકસ કરવાનું નથી અને ગ્રાઉન્ડ કરો અને પાસ થઈ જાઓ એવી જ આપણી આશા છે બધાય. તો મળશું આપણે ફરી નેક્સ્ટ વીડિયો. આ વિડીયોને શેર અને અમારી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ બધા મિત્રો સુધી પહોંચાડજો અને કોમેન્ટ કરજો. જય હિન્દ મિત્રો, મળીએ આપણે ફરી. વંદે માતરમ.